પાંચાળ ભૂમિ લાખામાચી લાખાખડા તાલુકો થાનગઢ જિલ્લો સુરેન્દ્રનગરના ભક્તિ ભજન અને ભોજનના ત્રિવેણી સંગમ સમા દાદલ પરિવારના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ચતુર્થ દિવસે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ ભાગવત ભગવાનનું પૂજન, વિદ્વત વાણીના વિદ્વત વક્તા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરાવવા વિદ્વત ભૂદેવોને વિનંતી કરીશ. માનવ તરીકે જન્મા પણ મહામાનવ તરીકે, પરમેશ્વર તરીકે, ભગવાન તરીકે પૂજાયા એવા વ્યક્તિત્વના ઇતિહાસ અને એવા વારસાના આપણે બધા વારસો છીએ. દ્વાપર, ત્રેતા અને સતયુગ અને કળયુગમાં પણ બસો વર્ષ કરતા થોડો સમય જ થયો છે કે ટુકડો ત્યાં હરી ટુકડો જે માનવ તરીકે અવતર્યો, આપણી જેમ જ જીવો અને રહ્યો, પણ તે છતાં આજે એની શ્રદ્ધા અને ભક્તિ અને ભરોસાને કારણે આપણે એને ભગવાન તરીકે માનીએ છીએ. પછી એ દાન મહારાજની જગ્યા હોય કે એવી કોઈ પણ આપણી દેવી દેવતાઓની આપણા આસ્થાના કેન્દ્રો હોય, એવી એક દિવ્ય વારસામાં આ પાંચ હજાર વર્ષ કરતા પૂર્વે લખાયેલા ગ્રંથનું ગાન આપણે પ્રારંભ કરીએ એ પૂર્વે બે ત્રણ વાતની યાદી મારે આપ સૌને આપવી છે કે કથાસત્ર વિરામ પછી સૌ મહાપ્રસાદ લઈને જ જશે, ભાવે એટલું અને ફાવે એટલું લેશે, અન્નનો બગાડ ન થાય તેવી કાળજી લેશું. આવનારા મહેમાનો અને પરિવારજનો માટે સુરત દેવળ ખાતે ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પરિવારના કુલદેવી નાગણેચી માતાજી અને વાસુકી દાદાનો પ્રતિમા ફોટો અહીં મુખ્ય પ્રવેશ દ્વારની સામેના કાર્યાલય પરથી સૌને વસાવવા અને નિત્ય પૂજાનો એ ઉપક્રમ નિભાવવા સૌને અનુરોધ કરું. ઉતારાથી અને અન્ય સ્થળોએથી કથા સ્થળે આવવા જવાની વાહન વ્યવસ્થા, બસ વ્યવસ્થા વગેરે ગોઠવવામાં આવ્યું છે. આપનો કિંમતી માલ સામાન એટલે કે દર દાગીના, ઘરેણાં, પાકીટ, મોબાઈલ વગેરે કાળજીપૂર્વક જાળવવા, કથા સત્ર પ્રારંભ થયે સંપૂર્ણ શાંતિ જાળવવા આવી કેટલીક યાદી સાથે આવો અતિ મધુર મંગલમયી પાપ વિનાશકારી, મન શુદ્ધ કરનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આવા ચતુર્થ દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય અવસરની કથાઓના ગુણગાનની ગાથા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખથી આપણે સૌ શ્રવણ કરીએ અને પાવન થઈએ એવી પૂજ્ય દાદાના શ્રી ચરણોમાં વિનંતી સાથે દાદલ પરિવારના આંગણે આપ સૌનું લક્ષ Sadvidya T V channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ પ્રગટનારા પરમેશ્વરના સાક્ષી બનનારા સૌનું સ્વાગત કરતા સૌને જય વાસુકી દાદા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.